Ahmedabad માં ભાજપનો સંવાદ કાર્યક્રમ. ભાજપ કર્ણાવતી મહાનગર સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાશે. જનસંઘની ભાજપના સફર પર ચર્ચા કરવામાં આવી. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ સહિત તમામ કાર્યકરો હાજર રહ્યા. તો આપને જણાવી દઈએ કે અમદાવાદમાં ભાજપનો સંવાદ કાર્યક્રમ યોજાયો. ભાજપ કર્ણાવતી મહાનગર સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. જનસંઘથી ભાજપના સફર પર ચર્ચા કરવામાં આવી. તો અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ સહિત તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
દેશની અંદર ત્રીજી વખતે સરકાર બનવા જઈ રહી છે. આમ તો સામાન્ય રીતે એક વખત સરકાર બન્યા પછી એન્ટી ઇન્કમ્બન્સી આવતી હોય, પરંતુ વખતો વખત આ ભારતીય જનતા પાર્ટીએ આદરણીય મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વમાં જે આપણી એનડીએની સરકાર ચાલી રહી છે, એમાં સતત વર્ષો વર્ષ લોકપ્રિયતામાં વધારો થયો છે. 270ની વાત કરી, 272, 300ની વાત કરી 19માં, એટલે 303, અને આ વખત 400 પ્લસની વાત છે. એટલે ચોક્કસ ભૂતકાળના તમામ રેકોર્ડો તોડી અને ભારતીય જનતા પાર્ટી અને આદરણીય મોદી સાહેબ ફરીથી વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી છે, એટલે તમામે તમામ અપડેટ્સ જે ચૂંટણીને લગતી છે તમારા માટે જાણવી ખૂબ જ આવશ્યક છે. તો તમામે તમામ અપડેટ્સ સૌથી પહેલા સત્ય અને સચોટ જાણવા માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.